ક્યા બાત, અચ્છા એ બાત. જય આશાપુરા, જય આશાપુરા, જય આશાપુરા. ઓ આઈ આશાપુરા માડી.
તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. મિત્રો, આજે આપણે અંબાજી પગપાળા ચાલતા જવાનો બીજો દિવસ છે અને આજના વિડીયોની અંદર આપણે કનેરાથી લઈ ગાંધીનગર સુધીનું અંતર કાપવાના છે. અને આજના વિડીયોની અંદર આપણે તમને જે અમદાવાદની સિટી આવી રહી છે ત્યાંનો વ્યૂ બતાવવાના છે અને કનેરાથી લઈ ગાંધીનગરની વચ્ચે તમને શું શું જોવા મળે છે અને કેવા કેવા સેવા કેમ્પો જોવા મળે છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર તમને આપવાના છે અને તેનો વ્યૂ પણ બતાવવાના છે. તો મિત્રો, અત્યારે સમય થયો છે સવારના છ વાગ્યા છે અને હાલ આપણે અમદાવાદ સિટીની અંદર બેઠા છે. તો મિત્રો, આપણે લગભગ રાત્રે બે દોઢ વાગે ચાલવાની શરૂઆત કરી દીધી હતી કનેરાથી અને ફાઇનલી ચૌદ પંદર કિલોમીટરનું અંતર કાપી આપણે અમદાવાદ સિટીની અંદર પહોંચી ગયા છીએ. તો આજના વિડીયોની અંદર તમને અમદાવાદ સિટીનો વ્યૂ બતાવીશું અને અમદાવાદથી લઈ ગાંધીનગરની અંદર તમને શું શું જોવા મળવાનું છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપીશું. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને આવાને આવા નવા નવા બીજા અદ્ભુત અને રોમાંચક વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, કરીએ આજના બ્લોગની શરૂઆત. અને આજના બ્લોગની અંદર અમદાવાદથી લઈ ગાંધીનગરની વચ્ચે જે સેવા કેમ્પો આવવાના છે અને જે સુંદર મજાના વ્યૂ આવવાના છે તેની સંપૂર્ણ માહિતી આપીશું અને વ્યૂ બતાવીશું અને અમદાવાદ સિટીનો પણ તમને સુંદર મજાનો વ્યૂ બતાવીશું. તો મિત્રો, આપણે આજે પગપાળા અંબાજી ચાલતા જવાનો બીજો દિવસ છે અને આપણે ચાલવાની શરૂઆત કરી દીધી છે. તો ચાલો મિત્રો, કરીએ આજના બ્લોગની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો મિત્રો, જય અંબે. તો મિત્રો, આપણે અમદાવાદ સિટીની અંદર જે સેલનો પેટ્રોલ પંપ આવ્યો છે ત્યાં બેઠા છે, કારણ કે સવારના છ વાગ્યા છે. તો અહીંયા બધા મિત્રો ફ્રેશ થવા માટે આવ્યા છે. તો કંઈક આ રીતનો અહીંયા સુંદર મજાનો સેલનો પંપ તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને સુંદર મજાના અમદાવાદના દ્રશ્યો બતાવીશું અને આજના વિડીયોની અંદર હું તમને અમદાવાદનું એરપોર્ટ પણ બતાવવાનો છું. તો કંઈક આ રીતનો અમદાવાદની અંદર સેલનો પંપ આવેલો છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી આગળ વધીશું અને તમને અમદાવાદ સિટીનો અને અમદાવાદથી લઈ ગાંધીનગરની અંદર કેવા કેવા સેવા કેમ્પો જોવા મળવાના છે તેની માહિતી આપીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો અને વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરતા રહેજો. તો ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જય અંબે. તો મિત્રો, હાલ આપણે અમદાવાદ સિટીમાંથી પસાર થઈ રહ્યા છે અને અહીંયા રૂકમણી મિત્ર મંડળ આયોજિત સુંદર મજાના સેવા કેમ્પની સુવિધા કરેલ છે. જે અંબાજી પગપાળા ચાલતા ભક્તો જાય છે તેમને અહીંયા સુંદર મજાના વિસામાની સુવિધા આપવામાં આવે છે અને સેવા આપવામાં આવે છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ભક્તોને સુંદર મજાની ઊંઘવાની સુવિધા આપવામાં આવે છે, જે તમે વિડીયોમાં પણ જોઈ પણ શકો છો કે અહીંયા સુંદર મજાના મોટા મોટા કુલર મૂકેલા છે અને ઘણા બધા ભક્તો અહીંયા આરામ પણ કરી રહ્યા છે. તો મિત્રો, આ છે રૂકમણી મિત્ર મંડળ આયોજિત સુંદર મજાનો સેવા કેમ્પ, જે અમદાવાદ સિટીની અંદર આવેલો છે. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા માં અંબાનું સુંદર મજાનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ છે રૂકમણી મિત્ર મંડળ સેવા કેમ્પ, જ્યાં અંબાજી જતા તમામ ભક્તજનોને અને પદયાત્રીઓને સુંદર મજાની અહીંયા ઊંઘવાની સુવિધા આપવામાં આવે છે અને તેમના માટે અહીંયા સુંદર મજાનો ગરમા ગરમ નાસ્તો પણ આપવામાં આવે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમને શું નાસ્તામાં શું મળવાનું છે અને ચા પણ મળી રહેવાની છે, જે તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો કે જે લોકો અંબાજી પગપાળા ચાલતા જાય છે તેમને અહીંયા સુંદર મજાના ગરમા ગરમ ચાની સેવા આપવામાં આવી રહી છે અને નાસ્તાની પણ સેવા આપવામાં આવી રહી છે. જે રૂકમણી મિત્ર મંડળ આયોજિત સુંદર મજાના અહીંયા સેવા કેમ્પની આયોજિત કરવામાં આવ્યું છે. આ છે તે કેમ્પ જે અમદાવાદ સિટીની અંદર આવી રહ્યો છે. તો મિત્રો, તમે આ વખતે અહીંયાથી પસાર થાવ તો આ સેવા કેમ્પની અંદર જરૂર સેવાનો લાભ લેજો. તો કે આ રીતનો અમદાવાદ સિટીની અંદર કેમ્પ આવેલો છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે તમને અહીંયાથી આગળનો વ્યૂ બતાવીશું, તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે અમદાવાદ સિટીમાંથી પસાર થઈ રહ્યા છીએ અને વાગ્યા છે સવારના સાત. તો મિત્રો, આજે આપણે અમદાવાદથી લઈ ગાંધીનગરનું અંતર કાપવાના છે અને અમદાવાદથી ગાંધીનગરની વચ્ચેમાં તમને શું શું જોવા મળે છે અને કયા કયા કેમ્પો જોવા મળે છે તેનો વ્યૂ બતાવવાના છે. તો મિત્રો, અત્યારે આપણે અમદાવાદ સિટી પસાર થઈ રહ્યા છીએ. તો હાલ આપણે અમદાવાદની સુંદર મજાની સવારનો હિસ્સો બની ગયા છે અને આપણે ફર્સ્ટ ટાઈમ અમદાવાદ સિટીમાં ચાલતા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા ઊંચી ઊંચી બિલ્ડિંગો છે અને ચારે બાજુ રસ્તે રસ્તા છે. તો મિત્રો, આપણે ફર્સ્ટ ટાઈમ અમદાવાદ સિટીમાંથી ચાલતા પસાર થઈ રહ્યા છીએ. તો કંઈક આ રીતનો અમદાવાદનો સુંદર મજાનો વ્યૂ છે જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, તમને બતાવીએ અમદાવાદ સિટીનો વ્યૂ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો અને વિડીયો પૂર્ણ જોતા રહો. તો ચાલો તમે જોવા સુંદર મજાનો વ્યૂ.
તો મિત્રો, અમદાવાદ સિટીમાંથી પસાર થઈ રહ્યા છીએ અને સુંદર મજાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપણે ફર્સ્ટ ટાઈમ અમદાવાદ સિટીમાંથી પસાર થઈ રહ્યા છીએ ચાલતા. તો તમે અમદાવાદ સિટીનો વ્યૂ જોઈ રહ્યા છો. મિત્રો, અમદાવાદની અંદર ચારે બાજુ ઊંચી ઊંચી બિલ્ડિંગો છે ને ચારે બાજુ આવી સુંદર મજાની દુકાનો છે. તો મિત્રો, અમદાવાદની અંદર તમને જેટલા રસ્તા જોવા નીચે જોવા મળે છે એટલા જ ઓવરબ્રિજ પણ જોવા મળે છે. તો મિત્રો, અહીંયા તમે આ સુંદર મજાનો વ્યૂ પણ જોઈ રહ્યા છો. તો કંઈક આ રીતનો અમદાવાદ સિટીનો વ્યૂ છે. મિત્રો, અહીંયા રસ્તામાં ઘણા બધા સેવા કેમ્પો આવે છે, જ્યાં ભક્તોને ગરમા ગરમ ચા પણ આપવામાં આવે છે. જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે અંબાજી ચાલતા જતા ભક્તોને અહીંયા સુંદર મજાના ચા અને નાસ્તાની સુવિધા આપવામાં આવી રહી છે. તો જે લોકો અંબાજી પગપાળા ચાલતા જઈ રહ્યા છે તેમના માટે અહીંયા સુંદર મજાની ચાની સુવિધા આપવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયાના જે અંબેમાના ભક્તો છે તેમના દ્વારા પગપાળા અંબાજી ચાલતા જતા ભક્તોને આપ મેળે તમે જોઈ શકો, ના પાડે છે તો પણ એકદમ આપે છે. તો તેમનો ભક્તિ જોવો, તેમનો ભાવ જોવો કે જે લોકો અંબાજી પગપાળા ચાલતા જઈ રહ્યા છે તેમને પકડી પકડીને ગરમા ગરમ ચા પીવડાવી રહ્યા છે. તો આ છે અમદાવાદ સિટીનો વ્યૂ.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. તો જય અંબે મિત્રો, ફાઇનલી આપણે અમદાવાદ સિટી પાર કરી નાખી છે અને હાલ આપણે આવી ગયા છે ઇન્દિરા બ્રિજ, જે સાબરમતી નદી પર બનાવવામાં આવે છે. તો મિત્રો, અત્યારે સમય થયો છે બપોરના અગિયાર વાગ્યાનો સમય થઈ ગયો છે. તો આજે અમદાવાદ સિટી પાર કરતાં કરતાં ટોટિયાના કસ્ટમર થઈ ગયા છે, તો ખૂબ જ થાકી ગયા છીએ, પણ મા અંબાના ધામમાં જવું પણ જરૂરી છે. તો મિત્રો, હાલ એકદમ હાલત ખરાબ થઈ ગઈ છે, પગ કામ નથી કરતા અને અંબાજી હજુ ઘણું દૂર છે. તો મિત્રો, આપણે અમદાવાદ સિટી ફાઇનલી પાર કરી દીધી છે અને હાલ આપણે ઇન્દિરા બ્રિજ ઉપર ઊભા છે, જે સાબરમતી નદી પર બનાવવામાં આવે છે. તો ચાલો તમને ઇન્દિરા બ્રિજનો વ્યૂ બતાવો અને સાબરમતી નદીનો વ્યૂ બતાવો. તો વિડીયોમાં બન્યા રહો અને વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જય અંબે લખજો. તો ચાલો તમને બતાવીએ ઇન્દિરા બ્રિજ અને સાબરમતી નદી. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જય અંબે. આપણે અમદાવાદ સિટીને પાર કરી દીધી છે અને હાલ આપણે ઇન્દિરા બ્રિજ ઉપર ઊભા છે, જે સાબરમતી નદી પર બનાવવામાં આવે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો આ છે ઇન્દિરા બ્રિજ, જે અમદાવાદ પાર કરતા ગાંધીનગર રસ્તા ઉપર આવે છે. તો આ છે સાબરમતી નદી, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો કંઈક આ રીતનો સાબરમતી નદીનો વ્યૂ છે. તો મિત્રો, તમે સૌ જાણતા જ હશો કે અમદાવાદની અંદર હાલમાં જ કરોડોના ખર્ચે ભવ્ય નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, જે ક્રિકેટ રમાડવામાં આવે છે, તે બનાવવામાં આવ્યું છે. તો તમારામાંથી ઘણા બધા મિત્રોએ નહીં જોયું હોય, તો આજે હું તમને લાઈવ સ્ટેડિયમ બતાવવાનો છું. તો હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે સાબરમતી નદી અને તેની એક્ઝેક્ટ સામે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. તો ચાલો તમને ઝૂમ મારીને બતાવો. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જે જોઈ રહ્યા છો સ્ટેડિયમ, તે છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, જે અમદાવાદની અંદર બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ છે સાબરમતી નદી, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો કંઈક આ રીતનો સાબરમતી નદીનો વ્યૂ છે.
તો મિત્રો, આપણે અમદાવાદ સિટી અંદાજિત દસ અગિયાર વાગે પાર કરી લીધી હતી અને આપણે અમદાવાદથી અંદાજિત પાંચથી છ કિલોમીટરના અંતરે એક સંતોષી માતાજીનું ભવ્ય મંદિર આવેલ છે, જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો. મિત્રો, અહીંયા જે લોકો અંબાજી પગપાળા ચાલતા સંઘ લઈને જાય છે તે લોકોના માટે અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ બાંધવામાં આવ્યો છે, જે અહીંયા તેમને જમવાની અને આરામ કરવાની અને ચા નાસ્તો અને મેડિકલ જેવી સુવિધાઓ અને સેવા આપવામાં આવે છે. તો મિત્રો, આપણે અમદાવાદથી પાંચથી છ કિલોમીટરના અંતરે આવી ગયા હતા. મિત્રો, ત્યારે બપોરનો સમય હતો અને એ સમયે અહીંયા ખૂબ જ વરસાદ પડ્યો, તેને લઈને વિડીયો શૂટ નહોતો થયો. તો મિત્રો, હાલ તમને અહીંયાનો વ્યૂ બતાવો કે જે લોકો અંબાજી પગપાળા ચાલતા જાય છે તેમને અહીંયા કેવી રીતે સુવિધા આપવામાં આવે છે. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો ને અહીંયાનો તમને સંપૂર્ણ વ્યૂ બતાવો અને તમને સંતોષી માતાજીના ભવ્ય મંદિરના દર્શન પણ કરાવો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, હાલ આપણે સંતોષી માતાજીના મંદિરની અંદર આવી ગયા છીએ અને તમે હાલ વિડીયોમાં સંતોષી માતાજીના દર્શન પણ કરી રહ્યા છો, તો તમે દર્શન કરી લેજો. મિત્રો, જે લોકો પગપાળા અંબાજી ચાલતા જઈ રહ્યા છે તેવા ભક્તો માટે અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ બાંધ્યો છે, જે હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો તમે હાલ વિડીયોમાં જુઓ કે અહીંયા જે લોકો અંબાજી ચાલતા જઈ રહ્યા છે તેમના માટે અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ બાંધેલ છે, જ્યાં તેમને જમવાની, આરામ કરવાની, મેડિકલની અને ચા નાસ્તાની સુવિધા મળી રહે છે. તો મિત્રો, કે આ રીતના અહીંયા તમે સેવા કેમ્પ જોઈ શકો છો.
તો મિત્રો, આપણે ફાઇનલી સંતોષી માતાજીના મંદિરથી ગાંધીનગર જવા નીકળી ગયા છીએ. તો હાલ તમને હું ગાંધીનગર રસ્તાનો વ્યૂ બતાવવાનો છું અને અમદાવાદથી ગાંધીનગરની વચ્ચે તમને કેવા કેવા કેમ્પો જોવા મળવાના છે તેનો પણ વ્યૂ તમને બતાવવાનો છું. તો મિત્રો, આજે આપણા અંબાજી પદયાત્રાનો બીજો દિવસ છે અને હાલ આપણે સફર કરી રહ્યા છીએ અમદાવાદથી ગાંધીનગર સુધીની. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને ગાંધીનગરનો વ્યૂ બતાવીશ અને રસ્તામાં તમને શું શું જોવા મળે છે અને કયા કયા કેમ્પો જોવા મળે છે તેની સંપૂર્ણ માહિતી આપીશ અને વ્યૂ બતાવીશ. તો ચાલો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે અમદાવાદથી ચાલવાની શરૂઆત કરી હતી અને અમદાવાદથી ગાંધીનગરની સફરની વચ્ચેમાં આ બીજો એક સેવા કેમ્પ આવે છે, જ્યાં વિસામો લખેલું છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, જે શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા અહીંયા સુંદર મજાની અંબાજી જતા પદયાત્રાની સેવા આપવામાં આવી રહી છે, જેમાં ચોવીસ કલાક ચા, કોફી, દૂધ, જમવાની ઉત્તમ સગવડ, રહેવા નાહવાની વ્યવસ્થા અને મેડિકલની પણ તમને સુવિધા અહીંયા મળી રહેવાની છે, જે તમારા વિડીયોમાં જોઈ રહ્યા છો. તો આ લોકેશ આ સેવા કેમ્પના લોકેશનની વાત કરીએ તો તેનું સ્થળ છે અંબે માતાજીનું મંદિર, ભાઈજીપુરા પાટિયા ગામ, કોબા સર્કલની બાજુમાં. તો ચાલો આપણે અંદર જઈએ અને તમને અંદરના સેવા કેમ્પનો વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોમાં બન્યા રહો. જય અંબે, જય અંબે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સેવા કેમ્પની અંદર અને તમે આ અંદરનો વ્યૂ જોઈ શકો છો. અહીંયા જે લોકો પગપાળા ચાલતા અંબાજી જઈ રહ્યા છે તેમને આ સુંદર મજાના વિશ્રામની સુવિધા છે અને તેની સિવાય અહીંયા સુંદર મજાનું ગરમા ગરમ તેમને જમવાનું આપવામાં આવે છે અને અહીંયા તમને મેડિકલ અને ચા, કોફી, નાસ્તાની પણ સુવિધા મળી રહેવાની છે. તો તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા અહીંયા અંબાજી જતા પદયાત્રીઓને સુંદર મજાની જમવાની સુવિધા આપવામાં આવી રહી છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો અહીંયા ઘણા બધા પદયાત્રીઓ ભોજનની સુવિધાનો અને સેવાનો આનંદ માણી રહ્યા છે. તો હાલ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા સુંદર મજાના સેવા કેમ્પને અહીંયા કરવામાં આવે છે, જે અમદાવાદ ગાંધીનગર રસ્તા ઉપર તમને આ જોવા મળી રહ્યો છે. તો અહીંયા તમને કંઈક આ રીતની જમવાની અને વિશ્રામ કરવાની અને નહાવા ધોવાની અને મેડિકલની સુવિધા મળી રહેવાની છે. તો ચાલો મિત્રો, આપણે પણ અહીંયા ભોજનની સુવિધાનો આનંદ માણીશું. જય અંબે. અને તમને આ સેવા કેમ્પનો બીજો પણ વ્યૂ બતાવીએ તે પહેલાં તમને જે અંબે માતાજીનું મંદિર આવેલું છે તે માતાજીના દર્શન કરવા માટે લઈ જઈએ. તો ચાલો કરીએ આપણે અંબા માતાજીના દર્શન. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, બસ, જય અંબે, જય અંબે. માપનું મામ થોડુંક બસ. જય અંબે. હા, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, તમે બે હજાર ચોવીસના ભાદરવી પૂનમના મેળામાં અંબાજી જઈ રહ્યા છો તો તમને અમદાવાદથી ગાંધીનગર રસ્તા ઉપર શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા અહીંયા સુંદર મજાની સેવા કેમ્પની સુવિધા આપવામાં આવે છે અને સેવા આપવામાં આવે છે, જ્યાં પદયાત્રીઓને અહીંયા સુંદર મજાની જમવાની, ચા નાસ્તાની, મેડિકલની અને અહીંયા નાહવા ધોવાની પણ સુંદર મજાની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. તો આ છે શ્રી કૃષ્ણ યુવક મંડળના જે યુવાનો છે, જે સેવા કર્મચારીઓ છે, તેનો આ વ્યૂ છે, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો તમે પણ જો આ બે હજાર ચોવીસના અંબાજીના મેળામાં અમદાવાદ ગાંધીનગર રસ્તા પરથી પસાર થાવ છો તો આ સેવા કેમ્પની અચૂક મુલાકાત લેજો. સેવા કેમ્પના લોકેશનની વાત કરીએ તો જય અંબે માતાજીનું મંદિર, જય અંબે. જય લોકેશન કહેજો કે મંદિરની શું છે?
કાનજીપુરા અંબે માનું મંદિર, ચોકડી અંબે.
હા, ઓકે, તો ચાલો જય અંબે. મિત્રો, સ્વાગત છે તમારું બીજા આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આપણે અમદાવાદથી ગાંધીનગરની સફર કરી રહ્યા છીએ અને રસ્તામાં એક આવો સેવા કેમ્પ આવ્યો છે, જે શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા અહીંયા બાંધવામાં આવે છે, જેમાં અહીંયા અંબાજી પગપાળા જતા તમામ માઈ ભક્તોને સુંદર મજાની જમવાની, રહેવાની, નાહવા ધોવાની અને વિસામાની સુવિધા આપવામાં આવે છે. તો મિત્રો, હાલ તમે જે વિડીયોમાં નાના બાળકો જોઈ રહ્યા છો તે બાળકો જે તમારા જોરા છે તેની પાછળ જે સ્ટીકર છે રેડિયમના એ લગાવી રહ્યા છે, કારણ કે ઘણા બધા પદયાત્રીઓ નાઇટમાં ચાલવાનું શરૂ રાખે છે. તો તમને બધાને ખબર જ હશે કે આ રેડિયમના જે સ્ટીકર છે તે રાત્રે લાઇટ પડવાથી ચમકે છે, તો તેને લઈને કોઈ એક્સિડન્ટ ના થાય એ માટે આ બાળકો સુંદર મજાની સેવા આપી રહ્યા છે. તો મિત્રો, આ બાળકો માટે એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર લખજો. તો ચાલો મિત્રો, જય અંબે. તો મિત્રો, ફાઇનલી આપણે ગાંધીનગરથી થોડાક દૂર એટલે કે ત્રણથી ચાર કિલોમીટરના અંતરે એક લોકેશન ઉપર રોકાઈ ગયા છે, જે આપણે નાઇટ રોકાણ કરવાના છે. મિત્રો, આજે આપણે અંબાજી પગપાળા જતાનો બીજો દિવસ છે અને એ પણ આજે શાંતિપૂર્વક પતી ગયો છે. તો હાલ આપણે ગાંધીનગરથી ચારથી પાંચ કિલોમીટરના અંતરે એક સેવા કેમ્પની અંદર નાઇટ રોકાણ કરવાના છે. તો તમે મારી પાસે જોઈ રહ્યા છો તે છે આશ્રમ ફાઉન્ડેશન દ્વારા અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. જે લોકો પગપાળા અંબાજી જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે, જેમાં તેઓને રાત્રિનું ભોજન, નાઇટ રોકાણ કરવા માટે અહીંયા સુવિધા છે અને અહીંયા લાઈવ પ્રોગ્રામની પણ સુવિધા અને જે સેવા છે તે અહીંયા આપવામાં આવી રહી છે. તો ચાલો તમને બતાવું કે આ જે આશ્રમ ફાઉન્ડેશન દ્વારા જે અહીંયા ભવ્ય સેવા કેમ્પ બાંધવામાં આવે છે તે કેવી રીતે બાંધ્યો છે અને તેનો વ્યૂ કેવો છે. તો આજના વિડીયોની અંદર હું તમને આ ફાઉન્ડેશન આશ્રમ દ્વારા જે તો મિત્રો, ફાઇનલી આપણે આશ્રમ ફાઉન્ડેશન દ્વારા જે સેવા કેમ્પ બાંધવામાં આવ્યો છે તેની અંદર આવી ગયા છીએ. તો આપણે સૌ પ્રથમ મા અંબાના મંદિરના દર્શન કરવા માટે જઈશું અને તમને મા અંબાના દર્શન કરાવીશું. તો ચાલો આપણે કરીએ મા અંબા જગત અંબાના દર્શન. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. આપણે મા અંબાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જય અંબે. આગળ જગત અંબા મા અંબાના દર્શન કર્યા અને હવે હું તમને આ સેવા કેમ્પનો બાકીનો વ્યૂ બતાવવાનો છું. તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા નાઇટમાં લાઈવ ડાયરાનો પ્રોગ્રામ થવાનો છે, તેની તૈયારીઓ અહીંયા શરૂ થઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો કંઈક આ રીતે અહીંયા લાઈવ ડાયરાનો પ્રોગ્રામ થવાનો છે અને તેની જોરદાર તૈયાર થઈ છે. સાઉન્ડ આવી ગયું છે અને સાઉન્ડ ચેક કરવામાં આવી રહ્યો.
છે. તો મિત્રો, તમે હાલ આશ્રમ ફાઉન્ડેશન દ્વારા જે સેવા કેમ્પ બાંધવામાં આવ્યો છે તેનો વ્યૂ જોઈ રહ્યા છો. તો અહીંયા અંબાજી જતા પદયાત્રીઓને સુંદર મજાની ઊંઘવાની અને નાઇટ રોકાણ કરવા માટે સુવિધા મળી રહે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા સુંદર મજાના ગાદલા આપવામાં આવી રહ્યા છે ભક્તોને સુવા માટે અને નાઇટ રોકાણ કરવા માટે. અને તેની બાજુમાં જે લોકો અહીંયા નાઇટ રોકાણ કરવા માંગતા હોય તે નાઇટ રોકાણ કરી શકે છે. અને જે લોકો નાઇટનું ભોજન લઈને આગળ જવા માંગતા હોય તે લોકો માટે અહીંયા નાઇટના ભોજનની પણ વ્યવસ્થા અને સેવા કરેલી છે. ચાલો તમને ત્યાંનો પણ વ્યૂ બતાવો. તો દર્શક મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે આશ્રમ ફાઉન્ડેશન દ્વારા અહીંયા સુંદર મજાના જે લોકો અંબાજી પગપાળા જઈ રહ્યા છે તેઓને અહીંયા સુંદર મજાના નાઇટના ભોજનની સુવિધા મળી રહેવાની છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો કંઈક આ રીતનો સેવા કેમ્પ ગાંધીનગરની અંદર આશ્રમ ફાઉન્ડેશન દ્વારા બાંધવામાં આવ્યો છે. તો તમને અહીંયા લાઈવ ગરમા ગરમ નાઇટનું ભોજન મળી રહ્યું છે, જેમાં એક બાજુ તમને રોટલી અને બીજી બાજુ તમને પૂરી મળી રહેવાની છે. તો હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે પણ ભક્તો પગપાળા અંબાજી જઈ રહ્યા છે તેઓને નાઇટનું ભોજન અહીંયા મળી રહેવાનું છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ છે આશ્રમ ફાઉન્ડેશન દ્વારા જે સુંદર મજાનો સેવા કેમ્પ બાંધવામાં આવ્યો છે તેનો વ્યૂ, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો કે અહીંયા ભક્તોને જે પગપાળા જઈ રહ્યા છે તેઓને અહીંયા નાઇટનું ભોજન મળી રહે તે માટે અહીંયા સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે. તો કંઈક આ રીતનો અહીંયા આશ્રમ ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પ બાંધવામાં આવ્યો છે, જેનો વ્યૂ હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, ગાંધીનગરની અંદર આશ્રમ ફાઉન્ડેશન દ્વારા સુંદર મજાના ભવ્ય સેવા કેમ્પનું નિર્માણ કરવામાં આવ્યું છે અને બાંધવામાં આવ્યો છે, જ્યાં અંબાજી પગપાળા જતા તમામ ભક્તોને અહીંયા નાઇટ રોકાણ માટે અને નાઇટનું ભોજન મળી રહે તે માટે અહીંયા સુંદર મજાની સેવા અને સુવિધા આપવામાં આવી રહી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ગરમા ગરમ ઢોકળાનો નાસ્તો અને તેની બાજુમાં જ બુંદી અને ગાંઠિયાનો નાસ્તો ભક્તોને આપવામાં આવી રહ્યો છે. અને જે ભક્તોને અહીંયા નાઇટનું ભોજન કરવું હોય તે લોકો ભોજન પણ કરી શકે છે. અને અહીંયા ભક્તોને પગપાળા જે લોકો જઈ રહ્યા છે તેમને નાઇટનો વિસામો કરવો હોય તો તે લોકો પણ અહીંયા નાઇટ રોકાણ કરી શકે છે. તો મિત્રો, આ છે આશ્રમ ફાઉન્ડેશન દ્વારા બાંધવામાં આવ્યો ભવ્ય સેવા કેમ્પ, જેનો વ્યૂ તમે આગળ વિડીયોમાં જોયો. તો મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય અંબે લખો. અને આવાને આવા બીજા અદ્ભુત રોમાંચક અંબાજીના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મિત્રો, જે ભક્તો પગપાળા અંબાજી જઈ રહ્યા છે તેઓને મેડિકલ માટે અને જે દવા જોતી હોય તે પણ અહીંયા આપવામાં આવી રહી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો.